અમરેલી જિલ્લાના ખાંભામાં 5300 રેશનકાર્ડ ધારકોને પુરવઠા વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. પુરવઠા વિભાગ દ્વારા આપવામાં આવેલી નોટિસનો જવાબ આપવા માટે રેશનકાર્ડ ધારકોની મામલતદાર કચેરીએ લાંબી કતારો જોવા મળી. પુરવઠા વિભાગ દ્વારા જે રેશનકાર્ડ ધારકની 6 લાખથી વધુ આવક છે અથવા તો 2 એકરથી વધુની જમીનના માલિક છે અને રેશનકાર્ડ ધારક છે તેવા લોકોને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવ્યો. જે પરિવારે 6 મહિના કે તેથી વધુ સમયથી અનાજનો જથ્થો નથી લીધો તેમનું વેરિફિકેશન કરી એનએફએસએ કાર્ડ બંધ કરાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
આ અત્યારે પીએમ કિસાનની કિસાન હોય, ખેડૂત હોય, એને ખાંભા તાલુકામાં 5331 નોટિસો ઇસ્યુ કરવામાં આવેલ છે અને જેટલી જમીનો એમાં છે 5 એકર કરતાં વધારે, એઓનું વેરિફિકેશન કરવા માટે અત્યારે અહીંયા ખાંભા મામલતદાર ઓફિસે પબ્લિકની, જનતાની, ખેડૂતોની લાઈન લાગેલ છે.
ઘસારો.
બરાબર, ઘસારો છે, બરાબર છે.
તો આ અત્યારે આ જે રેશનિંગ ધારકો છે, ગરીબ લોકો છે, એને આ રેશનિંગનો જથ્થો અત્યારે ચાલુ રહેશે કે શું આપ્યો?
નહીં, ચાલુ રહેશે. નાની જમીન હશે, 5 એકર કરતાં ઓછી હશે, તેવાના બધાના કાર્ડ ચાલુ રહેશે.
રેશનિંગનો માલ ગરીબ માણસોને મળતો નથી, હો હો વીઘાના ખાતેદારને મળે છે અને નોટિસ પાઠવી સવારના અહીં લાઇનમાં છીએ અને અહીંયા હજી કાંઈ વારો આવતો નથી.
અને કેટલા લોકોને આ નોટિસ પાઠવવામાં આવી, શું લેવા બધા આવ્યા?
આ નોટિસ પાઠવવાને બધાને આપી છે, પણ હવે જે વારો આવે તે ખરો.
મારું નામ રામભાઈ અર્જણભાઈ હિરપરા, ગામ જીવાપર, તાલુકો ખાંભા. અમે પુરવઠાની નોટિસ આવી છે એટલે અમે નોટિસના જવાબ દેવા આવ્યા છીએ. પણ સવારના 8 વાગ્યાના લાઇનમાં ઊભા છીએ તો હજી કાગળ સ્વીકારતા નથી અને હાથ બાર આપતા નથી, અને નાના માણસોને પુરવઠાનો જથ્થો મળતો નથી, મોટા માણસોને મળે છે.
રાજ્ય સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રેશનિંગનો જથ્થો મળી રહે તે માટે યોજનાઓની જાહેરાત કરતા હોય છે, પરંતુ રાજ્યમાં મોટી આવક ધરાવતા અને મોટી જમીન ધરાવતા ખેડૂતો પણ આ જથ્થાનો લાભ લેતા હોય છે, જેને પગલે રાજ્યનું પુરવઠા તંત્ર છે તે એક્ટિવમાં આવ્યું છે ને દરેક જિલ્લા અને તાલુકાઓમાં રેશન ધારકોને નોટિસો પાઠવવામાં આવી છે. ત્યારે આપણે દ્રશ્યો બતાવવા માંગીએ, આપ જોઈ શકો છો કે આ ખાંભાની મામલતદાર ઓફિસના દ્રશ્યો છે ને અત્યારે મોટી સંખ્યામાં અરજદારો છે તે પુરવઠા વિભાગની ઓફિસ ખાતે પહોંચ્યા છે, કારણ કે તંત્ર દ્વારા છે તે 5000થી વધારે નોટિસો છે તે ખાંભા પંથકના લોકોને પાઠવવામાં આવી છે અને રેશનિંગ ધારકોને પાઠવવામાં આવી છે, કારણ કે જે મોટી આવક ધરાવતા અને મોટી જમીન ધરાવતા ખેડૂતો પણ આ જથ્થાનો લાભ લેતા હોય છે ને આવા લોકોને આ લાભ ન લે તેને માટે થઈને પુરવઠા વિભાગ દ્વારા નોટિસો પાઠવવામાં આવી છે, જેને પગલે અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના મોટી સંખ્યામાં લોકો છે તે ખાંભાની મામલતદાર ઓફિસ ખાતે પહોંચ્યા છે અને લાઈનો લગાવી છે. Dasharathsinh Rathod, news capital, Khambha, Amreli.